નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોની અંદર ખાસ મહત્ત્વની જાણકારી મળશે, એટલે પૂરેપૂરો વિડીયો જોજો. પહેલી જ વખત આપણી ચેનલ જોતા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હીરા ઉદ્યોગને લગતી અવનવી જાણકારી આપણી ચેનલની અંદર મળતી રહે. સાઇઝની વાત કરીએ તો સાઇઝ બસો અંદરની છે. આજે આપણે ખાસ વાત કરવાના છીએ સિંગલ માટે સ્પેશિયલ રફ. તમે ખાસ વિડીયોમાં જોઈ શકો, સિંગલ બને એવી સ્પેશિયલ રફ છે અને નખની વ્હાઇટ રફ છે. ક્લીન પથ્થર છે, જીરમ કસર નથી. ને આની અંદર બનાવવાની વાત કરીએ તો પંચોતેર ટકા આપણે એની અંદરથી બનાવી નખાય સિંગલ. સિંગલ પંચોતેર ટકા બનાવશો, બહુ સારી પેરોટીવાળો નંબર આવશે. અને ભાવની વાત કરીએ તો પંચ્યાસી રૂપિયા કેરેટનો ભાવ છે અને ઓછામાં ઓછી તમને પંદર કેરેટ આ રફ મળી શકશે. અને ફક્ત ગુજરાતમાં, ગુજરાત બહાર આપણે રફ મેકલતા નથી. ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા ઉપર રહેશો તમને આંગળીયા દ્વારા આ રફ મળી જાય અને ઓનલાઈન તમારે પેમેન્ટ કરવાનું રહેશે. તમારી સ્ક્રીન ઉપર ખાસ વોટ્સઅપ નંબર જે આવે છે એની ઉપર તમે મેસેજ કરજો જો તમે લેવા માગતા હોય તો. બસો અંદરની સાઇઝ છે, પતલી સાઇઝ છે, પણ પેરોટીવાળો પથ્થર છે, સારો વ્હાઇટ પથ્થર છે, સિંગલ માટે સ્પેશિયલ ગણાય. એટલે આ રીતની આ રફ છે. તમને જો કામનું થતું હોય તો બે વખત વિડીયો જોઈજો ને મને વોટ્સઅપ ઉપર તમારું એડ્રેસ મોકલાવજો અને ઓનલાઈન પેમેન્ટ કરશો એટલે બીજા દિવસે નવ વાગ્યે તમને ઓલ ગુજરાતમાં કોઈ પણ જગ્યા ઉપર રહેશો આ રફ તમને મળી જાય. ઓછામાં ઓછી પંદર કેરેટ ને વધુ જેટલી જોઈએ એટલી ક્વોન્ટિટી મળશે, પણ ઓછામાં ઓછી તમને પંદર કેરેટ મળશે. અને કોલ ન કરતા, ખાસ તમે લેવા માગતા હોય તો મને વોટ્સઅપ ઉપર મેસેજ કરજો, એટલે હું તમને સ્કેનર મોકલીશ, એની અંદર તમે પેમેન્ટ કરશો એટલે બીજા દિવસે નવ વાગ્યે કોઈ પણ આંગળીયામાં તમે કહેશો પી શૈલેષ, આર પટેલ મહેન્દ્ર, આર મહેન્દ્ર, કોઈ પણ આંગળીયામાં તમને અનુકૂળ આવતું છે એમાં આપણે મોકલી આપવામાં આવશે. ને આ સ્પેશિયલ સિંગલ માટેની રફ છે. ને કારીગર આપણે સિંગ પરિવારના ગૃહ ઉદ્યોગ હાલતો હોય તેની માટે પણ અનુકૂળ આવે, કેમ કે આની અંદર ઝાઝું રોકાણ થતું નથી. પરિવારના સભ્યોને શીખવાડવું હોય તો પણ અનુકૂળ આવે એવી રફ છે. ને સો ટકા રિયલ રફ છે, સીવીડીની સો ટકા રિયલ હીરાની ગેરંટી. એટલે આ રીતની રફ છે. જો તમે લેવા માંગતા હોય તો ખાસ તમારા વિડીયોમાં વોટ્સઅપ નંબર જે આવે છે એની ઉપર મેસેજ કરો. વિડીયો પસંદ આવે તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.